આ તો ગુરુજીની ડોશી ગુરુજીને કાઢી મેલ્યા કાલના, પણ બચારા ચો ગયા હશે ચો ગયા હશે, આડું અવડું કરીને મરી જશે તો શું કરશું? માર તો પાહા પાક્કા દોસ્તદાર ભાઈબંધ હ, અને કરશું શું એમના વગર? તો હું જમ્યા વગર એમને જમ્યા જમવાનું હોય ને તો પાહો એમને લીધા વગર ના જાઉં. પણ પેલી ડોશીના કડા પા લાઈન ડોશી જોડે જવા દે, ડોશીને બે શબ્દ કહો કે ગુરુજીને તેડી આવો તો લઈ આવીએ, કે હું નકર હું લઈ આવું એમને. તો ગાડી આ તો આવડું આવડું કરી નાખ, હારીમના જે હા બીજા જે હાથ લોચા વાગા તો પાહા.
કેટલું ભાડું આલવાનું?
વીસ રૂપિયા.
અરે આ ભાડું તો નહીં મારે.
પણ ભાડા વાળા ના ચાલે. કાલ આ દેશો
હવે હું તો ઘેર ડોસીને કહ્યા વગર નીકળી ગયેલો ઘેર.
એવું, પણ કાલ બાલ આવશો?
હોવા એ તો હાલ દઈશું અમે, ભાડું તો હાલ દઈશું આવતા જતા.
કાલ આલો આપણે વીસ રૂપિયા, બરોબર?
સારું ઘેરે માં તો ત્રાસ હે ડોશીનો.
હા
એ પાવા તો ડોશીને જરીક સમજાવજો.
હા.
અલ્યા ઉભા રહો ઉભા રહો, ચો આઈ ગયા તમે તો. અમે તો બે દાડા તમાર વગર ખાધું જ નહીં. પૂઈ જો કાલના ભૂસ્યો હું, પૂઈ જો
હું તો
ઓલો મય પી ગયો અમારો.
આ પેટ અંદર પી ગયું. તમે કઈ ચાના આવશો તે હું તો તમારા ડોશી જોડે કહેવા સમજાવવા જવું કે હમણાં તેડી આવીએ.
હું તો હવા રમજો ને અત્યારે હોજ જ પાછો આવે તો બે દાડા થઈ જાય એમ કહો.
એટલે કાલનું નહીં ખાધું એમ, કાલનો દિવસ ને આજ કાલની રાત એટલે બે દિવસ થયા ને.
હા એ તો સાચી વાત. એ ડોશીને જરીક સમજાવજો, નકર આ પર નહેરમાં જઈને પડે.
તો એ ડોશી હવે નહીં આવતો તો કહો તમે આવી ગયા, તમારે તેડવાના જવા કઈ કહે એવું ડોશીને એમ.
હા હમણાં રિક્ષામાં ના ઉતર્યો આ રોડે.
આ રિક્ષા ગઈ એમાં મને શું ખબર, ભાડું ના લીધું?
હમ ભાડું નહીં આલ્યું, ભાડું આલ્યું નહીં હોય તો હાલે ને.
અલ્યા મને કહ્યું હોય તો હું વીસ ના પચાસ રૂપિયા આપોત. આવું હોય આ તમારા માટે તો ના રે.
એ તો ગોમનો હતો તો બાકી રહ્યો, બહારનો જ રે બાકી.
તો તમે શું કે પૈસા વગર રિહાઈ ના હો
જેલા તો હારી ભત્રીજાએ કીધું કે ફુવા આવું કરજો આમ કરજો તો ડોશી જીરીક પાટા પર આવી જશે કે.
તે પણ મને કરજો તા જે કહ્યું હે. શું કેવું બોલા,
હારું
સાચી વાત.
હાલી હાડો હું જઉં તા.
ખાઈ લેજો પાહા તંગ ચાખીને ડોશી બોલા બોલવા દેજો, વાંધો નહીં.
યો આઈ ગયો હું તો. હા એલા પાણી લાવ
પોણી મોણી પીવો બોથારા પી રખડીને ચો આયો કાલનો, ચો ગયેલો,
તો
ચો ગાડી ચો
મારા હારીમ
આ વાવાઝોડામાં બોથારા ઝડપડાઈ ગયો ચોક.
તને તો એમ જ હન આવે જાય એમ જ હન.
આ વાવાઝોડું કેટલું આવ્યું?
વાવાઝોડું તો સારું એના કરતા તો તું બુંડી. વાવાઝોડું આવે તો અમે કંઈક હંતાઈ પણ તારા હી ચો હંતાઈએ.
આજુ ભાઈ હમી બોલે, હજુ ભાઈ બે રાતો બીજા રહીને આવી તો હજુ સુધરી નહીં.
ડોશી હમું બોલજે. હા
હમી બોલો હું ના
હું તો મારા ભત્રીજાએ કીધું હા ફુવા તમે ચિંતા ના કરશો કે
તે તો કે તમોને એમ તે ઉસે કાઢી મેલા માર ભત્રીજા તો હમા હો.
તું સીધી સીધી પાણી લાવીને હમણાં દંડો કાઢે. હા
પોણી વાળી સોનવાની તું મન પોણી આપ પરી અને પેલું ડોબોન નાખવાનું તો નાખી.
એ ડોહલા શું થયું લે? અલે સતુબા પાવો જો, આ ડોહલો શું કરવા મોડે જો જો.
દાદાનો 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 દાદો આવ.
હે અલે સતુબા પાવો ના,
તું મારા છોકરા વિદાડો હો.
આ ડોહલો જો શું થયું ડોહલાન?
હા, એટલે શું થયું? મને બીક લાગે હો.
અલે જો ને તમે શું થયું આ ડોહલાન અચાનક?
શું થયું? શું થયું?
કશું નહીં થતું બા.
કશું નહીં થયું એમ કે હતો. ક્યાં છે ડોશી?
આ ચાંદના ધૂના હા મેં ખાલી પેલું ડોવો નાખવાનું કહ્યું.
ડોશી બંધ થઈ જા.
આ વાવાઝોડાની ચીડીઓ મકોડીઓ નરીની હાથે પણ કઈડે હ.
બેહો.
તો શું થયું તમારે? ધૂણો એમ કે શું થયું?
આ જીરીક મારા દાદાના દાદો દાદાના દાદો આઈ જાય કોઠે.
એવું?
આ ડોશી વિતાડા હાથે કે
હમ. તે ડોશ ડોશી આ હમણાં વિતાડે નહીં, નકર આ એમના દાદાના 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 દાદો આવે એમને એટલે કોઠે.
મને કહો ડોહલા. હા હું ચો વિતાડાવું પણ
તો એમને એમ એમ તો આવતા નહીં હોય.
પણ એમને એમ કહ્યું કે પેલો પૂરો નાખો ડોવોને એમ કહ્યું મેં, બીજું શું કહ્યું?
ડોશી બંધ થઈ જા હો.
આ તો કોમ બતાય બતાય કરો એટલે એમને એવું દાદાના દાદા કહે છે વિતાડે મારા છોકરાને, એવું થતું હશે એટલે
હાર તા ડોહા પેલું વાસણનું ભર દો ને.
ડોશી બંધ થઈ જા, કેજો બંધ થઈ જા.
બંધ થઈ જાવ ડોશી, નકર આ તો વધારે હમણાં ઉપાધ્ય થશે, ખેંચો બેચો આવી જશે, ધૂણતા ના હોય ને કદી.
પણ વાસણનું ભર દો એમ કહું.
અલે આ વાસિંદુ નહીં ભરવા આવું, કશું નહીં કરાવું ડોશી, ના કયો, નકર આ તો મરી જશે, ખેંચો બેચો આવશે તો.
અલ્યા બે જાવ નહીં ભરાવું ભલે
હા હા બેસી જાઓ.
હા દાદા તમે જાઓ.
દાદો ગતા રે, લ્યો સારું. પાણી પાણી પીવું હો?
ડોશી પાણી લાય,
પોણી તો નહીં હેલાવાની તમારામાંથી કલ્લો.
લે આ પાણી. અલે ના ના બે, હા હું પીવડાવું, હું પીવડાવું, બેહા તમે પીવડાવું, પાણી પી લે.
અલ્યા
હા હા કરો લે. અરે મારે દોસ્તી નીકળી ગયું, લ્યો પણ તમે પાણી પીઓ, લ્યો પાણી પીઓ.
સીધી સીધી રહેજે હો ઘરમાં.
લે ડોહલો શૂટ કરીને આવ્યો અને આ ચોક વરગાડીને આવ્યો લાગે. હ
કશું વર્જ્યું નહીં. આ તો તમે બધા એ કરો હો ને એટલે આ તો દાદા એમના દાદાના દાદા આયા હ.
આ હે
ડોહાને વિતાડશો નહીં, બંધ કરો વિતાડવાનું.
વિતરવાનું બંધ કરવું પડશે.
હમ
અલ્યા માર તો લઠ્ઠા વાગ્યા, ડોહલા જબરું કરીને આવ્યો. આ તો હવે તો મારે જ કોમ કરવું પડે હવે, એ વારી આવી એવું લાગે હ.
તો ડોહાને બધું કામ કરાવે એટલે તો એમના પૂર્વજો બે જોઈ રહ્યા કઈ.
પણ બાજરી વાળવા થઈ ડોહાન કઈ બાજરી દાતરડી લઈને જાવ ને પેલો અલ્યા
એટલે અલે એટલે બાજરી તો વાળવી પડે.
દાદા તમે જાઓ.
હવ દાદાને કહેવો કે બાજરી તો વાળવી પડે કઈ, બાજરી તો વાળવી પડે કઈ.
દાદા આ ડોશી વિતાડતા તમારે આવી જવાનું હો.
હા અને કાચ તો
ના દંડો તો નહીં ચાલો, ડોશી ને માર મરી જાય.
હા ડોશી નહીં મારે તમને એમ કે પણ શીરો બીરો બનાવીને ખવડાવજો, કહાર બહાર બનાવો હોજે ના હોય તો.
એ લીયા ગોમમાં જઈને તો બનાવી દેશું.
હારે તો લાવશે, લાવશો.
હા તો ડોશી યાર ખાવાનું બનાવે ને જીરીક
હવ
પણ તેલ જ ઘરમાં પતી ગયું હે ને,
લિયો
લઈ આય ગોમ જાય એ પડે પેલા આમાં ડબ્બામાં હોવા.
પૈસા નહીં ડબ્બામાં પડ્યા. હારું હો.
આ ખાવાનું બાવાનું ખાઈ પીને આરામ કરો. અહીંયા બાજરી હ, ગલોડો હ, એવું બધું બી એનજીઓ કામ કરજો ઘરનું.
ના જ કોમ
યા વાહણ બગદો પોતું કચરા પોતું એવું કશું નહીં કરવાનું હો.
એવું ને.
હવે હવે ડોશી કામ એવું કરાવતા નહીં, નકર અમને પા પૂર્વજ આવી જશે.
હા હા હા
એ હારું, થોડું થોડું તો કરાય પણ.
જો થોડું થોડું કરાવ, એટલે થોડું થોડું નહીં, થોડું થોડું નહીં, અમુક નહીં,
અલ્યા અમુક તો બેઠા બેઠા કોઈ ખાવા આપતું હશે?
એટલે એવું નહીં કામ કરવાનું, પણ આ ઘરનું નહીં બીજું કરવાનું. વાહન પોતું કચરો એવું બધું ના કરે, વાસિંદુ એવું ના ભરે,
હા, એવું કોમ નહીં.
એ તો હું કરી લે, વાંધો નહીં.
એ તો ઢોરવાનું એવું કરશે. અને ગલોડો વેન છે ને બાજી વાળવાનું થશે તો બાજી વાળી છે. તમારે શું કામ હવે બીજું?
અલે ડોહલા ડોબુ દોએ ડોબો ના કે એની શેક કરું.
અને ડોબું જ દો હારું, ડોબું તો એ તો દોવા લાગશે, કશું વાંધો નહીં, એવું તો કામ થાય પાહું, એવું કશું નહીં.
આ મારે ભુવા જોડે જવું પડશે સતુભા.
આ તો આજ ભૂવો બની ગયા ધૂના, એટલે આજ ભૂવો હવે તમારા આજથી ભૂવો તૈયાર.
ના ભાઈ, ભુવા જોડે લઈ જવું પડશે આ શાકારાન.
હા
હા ડોશી, બોલ બોલ ના કરે યાર, તું ચા મૂક જતું પા.
હારું, ચામેલ દઉં હો.
હા.
સારું.